હું દારુલ યતામા મદનીનગર ભરૂચનો પ્રિન્સિપલ ઓવેસ મોહમ્મદ હુસેન વાંકાનેરી, સાથે જમિયત ઉલમા ભરૂચ સિટીનો ઉપપ્રમુખ તરીકે ધાર્મિક સ્વતંત્રા સ્વતંત્રતા અને બંધારણીય અધિકારીઓનું બંધારણીય અધિકારોનું ઉલ્લંઘન. ભારતનું બંધારણ ધર્મની સ્વતંત્રતાને મૂળભૂત અધિકાર તરીકે માન્યતા આપે છે, જે કલમ પચીસ ધર્મની સ્વતંત્રતા, આઝાદી અને કલમ છવ્વીસ ધાર્મિક બાબતોનું સંચાલન કરવાનો અધિકારમાં સુરક્ષિત છે. વ્યક્તિગત કાયદા એ વ્યક્તિગત કાયદા એ ધાર્મિક પરંપરાનો અભિન્ન ભાગ છે. લગ્ન, છૂટાછેડા, વારસો અને દત્તક લેવા જેવી બાબતો નિયમન કરે છે. સમાન કાયદો ઘડવો એ મજકૂર પરંપરાઓના લીધે હસ્તક્ષેપ સમાન છે. વધુમાં કલમ ઓગણત્રીસ લઘુમતીઓની જૂથોની સાંસ્કૃતિક, ભાષાકીય ઓળખની રક્ષણની બાંયધરી આપે છે, જ્યારે કે UCC નો અમલ એ વિવિધ ધર્મો અને આદિવાસી સમુદાયો પર તેમના વ્યક્તિગત રિવાજો અને પ્રથાઓને અવગણીને એકરૂપતા લાદવા સમાન છે, જેનો અમે સખત વિરોધ કરીએ છીએ.
સમર્થન નથી?
ના, UCC અમે સમર્થન કરતા નથી. UCC અમે સખત વિરોધ કરીએ છીએ.